નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજનો આ વિડીયો ખાસ એ માટે કે ભાઈ ચોમાસું સિઝનની અંદર જ્યારે વાવેતર કરવાનું છે તો એ પહેલાં આપણે જમીનની કઈ રીતના તૈયારી કરવી જોઈએ, જમીનમાં ખેડ કેવી કરવી જોઈએ, કયું ખાતર અત્યારે તમે આપી શકો છો, બીજી કઈ કઈ જે વસ્તુ છે એનું આપણે ધ્યાન રાખી શકીએ, કારણ કે આવનારી ચોમાસું સિઝનમાં મોટાભાગે આપણે તૈયારી હાલ મહિના દિવસ અગાઉથી ચાલુ કરી દેતા હોઈએ છીએ. અત્યારે માર્કેટની અંદર કપાસની વાત કરીએ તો બિયારણ મળી રહ્યા છે ધીમે ધીમે. ત્યારબાદ બીજા જે પાકો છે, મગફળી છે, સોયાબીન છે કે દિવેલા છે, એ બધું ચોમાસાની અંદર જ્યારે આપણે વાવેતર કરીએ છીએ તો હાલ અત્યારથી જ એની ધીમે ધીમે તૈયારી ચાલુ થતી હોય છે. તો પહેલું જે પગલું જે આવે છે તો આપણે કોઈ પણ સિઝનની શરૂઆત તો કે ભાઈ જમીનની તૈયારી કઈ રીતના કરવી જોઈએ. હવે જે ખેડૂત મિત્રો ઉનાળુ પાકનું વાવેતર કર્યું છે, ધીમે ધીમે એનો પાક નીકળી જશે, ત્યારબાદ જે છે જમીનની તૈયારી ચાલુ કરે છે. અને જે ખેડૂત મિત્રોએ ઉનાળુ સિઝન ખાલી છે, કંઈ વાવેતર નથી થયું, તો એ હાલથી જ તૈયારી શરૂ કરી શકે છે. ખાસ તો એ છે કે મહિના દિવસ અગાઉ, ધારો કે આ ચોથો મહિનો ચાલી રહ્યો છે, એપ્રિલ મહિનો, મે અને જૂનની અંદર આપણે સૌ જાણીએ છીએ કે મે પૂરો થવા આવે ત્યારે મોટાભાગે આપણે તૈયારીઓ વાવણીની શરૂઆત કરતા હોઈએ છીએ. તો ખાસ કે અત્યારે આપણે જમીનની માવજત, જમીનની તૈયારી કઈ રીતના કરવી જોઈએ. એક તો સારી એવી ખેડ હોઈ શકે છે, બીજું ઘણું દેશી ખાતર, છાણિયું ખાતર છે કે બીજા જે ઓર્ગેનિક ખાતરો છે એને આપણે દર વર્ષે જ્યારે જમીનમાં નાખતા હોઈએ એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને નાખતી સમયે કઈ રીતના શું ધ્યાન રાખવું એ પણ ખાસ આપણે ચર્ચા કરી શકીએ. ત્યારબાદ કેટલાક ઓર્ગેનિક બેક્ટેરિયાઓ છે જેની આપણે અત્યારથી જો ઉપયોગ કરીએ છીએ તો સો ટકા આગળ જતાં તમારે રાસાયણિક ખાતર પણ ઓછો ઉપયોગ કરવો પડે. આ સાથે એ સમયે પાછું ફરીથી આપવાના જગ્યા અત્યારે આપો છો તો વધારે લાભ મળી શકે છે. એટલે ખાસ આપણે આજે એ બાબત પર ચર્ચા કરીએ. તો સૌપ્રથમ તો જો ચોમાસું પાકમાં વાવેતર કરવાના છીએ તો ખાસ કે જમીન જે છે એની ખેડ છે એક સારી એવી કરવી જોઈએ. હવે ખેડ જે છે ને આપણે પાક ઉપર આધાર રાખે છે. ધારો કે કપાસના પાકનું તમારે વાવેતર કરવું છે તો કપાસ જે છે એ સોટી મૂળ છે, આપણે કહેતા ખિલ્લા મૂળવાળા પાક, એટલે કે મૂળ જે છે ઊંડે સુધી જાય છે. હવે મૂળ ઊંડે સુધી જાય છે એટલે આપણે ખેડ પણ એની અંદર ઊંડી કરવી પડે છે, જેથી કરીને મૂળ છે સરળતાથી નીચે જઈ શકે છે, પોષક તત્વો શોષણ કરી શકે, પાણી સારું એવું ભેજ મેળવી શકે.
તો ખાસ કે જે ખેડૂત મિત્રો ચોમાસાની અંદર કપાસના પાકનું વાવેતર કરવા માંગે છે તો એમણે ખાસ કે એક તો ઊંડી ખેડ કરવી જોઈએ. ખેડ કરતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે જમીનની અંદર થોડોક એવો ત્રીસ ટકા, ચાલીસ ટકા કે પચાસ ટકા જેવો ભેજ હોવો જોઈએ. જેના કારણે શું થશે કે જમીન જે છે એ જ્યારે ખેડો છો તો આપણે ઘણીવાર જોઈએ છે કે ઢેફા નીકળતા હોય છે, તો એને પાછા આપણે તોડવા પડે છે, કારણ કે એના કારણે પછી જ્યારે વાવેતર કરો છો તો ઉગાવાનો પ્રશ્ન રહી શકતો હોય. એટલે ભેજ હોય છે અને ખેડ કરો છો તો એવા ઢેફા નથી રહેતા, એકદમ સારી એવી ખેડ થાય છે. તો ખાસ ભેજ હોય એવા સમયે ખાસ કે તમારે ખેડ કરવી જોઈએ. ખેડ બને ત્યાં સુધી વહેલી સવારમાં અથવા તો સાંજે, એટલે કે આપણે જે કહીએ ટાઢા પોરે, એ સમયે ખાસ ખેડ કરવાનો આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને સારું એવું તમારે ખેડ થશે તો જે બગલાને આપણે જોતા હોઈએ કે સવારના પોરમાં વધારે આવતા હોય છે, જેના કારણે જમીનની અંદર જે અમુક કસેટાઓ રહેલા હોય છે જે આગળ જતાં કંઈક ના કંઈક ઈયળના સ્વરૂપમાં કે ફૂદાના સ્વરૂપમાં બહાર આવે છે, તો એ બગલા દ્વારા એનું ભક્ષણ થાય છે, એટલે એ આપણા માટે એક સારી બાબત છે. એટલે સવારના પોરમાં વહેલી સવારે તમે ખેડ કરો છો એ સારી બાબત છે. જમીનની અંદર સારો એવો ભેજ હોવો જોઈએ. કપાસનું વાવેતર કરો છો તો સો ટકા ઊંડી ખેડ કરવી જોઈએ. જેને મગફળીનું વાવેતર કરવું છે તો ખાસ એને બહુ ઊંડી ખેડ નથી કરવાની. આપણે છીછરી ખેડ જે છે એટલે કે ત્રણથી ચાર ઇંચ જેવી, પાંચ ઇંચ જેવી તમે ખેડ એની અંદર કરી શકો છો સારી એવી. અને ખેડ કરો છો તો જમીન જે છે આખી ઉપર નીચે આપણે સારી રીતના ખેડાય એ રીતનો એનો ઉપયોગ કરવો. માત્ર ઉપરથી આ જમીન છે તો ઉપરથી ખાલી પડ થોડું થોડું નીકળી જાય એ રીતના ખેડ નથી કરવાની. હવે વાત કરીએ કે ખેડ થઈ જાય છે તો છાણિયું ખાતર ઘણા આપણે મોટા ભાગે ખેડૂત મિત્રો ચોમાસા સિઝનની શરૂઆત પહેલાં જમીનની અંદર છાણિયું ખાતર આપતા હોઈએ છીએ. તો છાણિયું ખાતર જે તમે આપો છો તો બે પ્રમાણમાં ઓપ્શન છે કે ઘણા ખેડૂત મિત્રો હાલ ખેડ કરી હોય છે તો ત્યારબાદ જે છે તમે છાણિયું ખાતર ખાસ સારું કોહવાયેલું જે હોય છે ભરભરું એ પ્રકારનું છાણિયું ખાતર ત્રણથી પાંચ ટન જેવું એક એકરની અંદર તમે આપી શકો છો. પણ ખાસ જ્યારે પણ છાણિયું ખાતર આપો છો તો એકદમ આખી જમીનમાં સમતલ રહે, એવું ના થાય કે એક જગ્યાએ વધારે ઢોરો થઈ ગયો, અમુક જગ્યાએ ઓછું થઈ ગયું, ઢાળ બની જાય છે. આખી જમીન પર એક સરખું છાણિયું ખાતર પાથરી અને ત્યારબાદ ફરીથી ખેડ દ્વારા એને જમીનની સાથે એકદમ બરોબર મિક્સ કરવાનું છે. ખાસ આ બાબતનું ધ્યાન રાખે જેમને ખેડ અત્યારે ચાલુ થઈ ગઈ હોય એને છાણિયું ખાતર આપવાના છે. સમતલ એકદમ જમીનમાં પાથરી અને ત્યારબાદ ફરીથી આપણે રોટાવેટર કે જેનો ઉપયોગ કરી અને આખું ખેડ જે છે ફરીથી સારું એવું મિક્સ જમીન સાથે કરવાનું છે ખાસ. અને જે લોકોને હજી ખેડ નથી તેને એવું લાગે છે કે બે વાર પેલું નથી કરવું, તો હાલ ખેડ બાકી હોય તો જમીનની ઉપર સારી રીતના સમતલ છાણિયું ખાતર કોહવાયેલું જે હોય એ પાથરી અને ત્યારબાદ ફરીથી ખેડ આખી કરી જમીનની અને એને સારું એવું જમીન સાથે મિક્સ કરવાનું છે.
અને અત્યારે સમય છે મહિના દિવસનો, હજી તો સારું છે કે તમે અત્યારે આ રીતના છાણિયું ખાતર જમીનની અંદર આપી દો, કારણ કે પછી શું થાય છે કે ઘણીવાર સિઝન નજીક આવે છે, દસ પંદર દિવસનો સમય હોય છે, એટલે આપણે ઉતાવળમાં બસ ટ્રોલીઓ નાખી દઈએ ટ્રેક્ટરની છાણિયા ખાતર ભરેલી અને જેમ તેમ ખાલી મિક્સ કરી અને છોડી દઈએ છીએ. આવું નથી થઈ શકતું, કારણ કે પછી આપણે જે પરિણામ જોવે છે પરિણામ એની અંદર નથી મળતું. એટલે સમય છે એટલે સારું એવું જમીનની સાથે ખાસ મિક્સ કરવાનું છે, જેના કારણે એની અંદરથી જે ઓર્ગેનિક રસ નીકળે છે, જે માઇક્રોન્યુટ્રિયન્ટ હોય છે, જે પોષક તત્વો હોય છે, જે જીવાણુ એના અંદર હોય છે, એ જમીન માટે ખૂબ સારા હોય છે, જેના કારણે કાર્બન જે આપણે કહેતા હોઈએ છીએ, અત્યારે બહાર માર્કેટમાં રેડી ટુ આપણે ઓર્ગેનિક કાર્બનની બેગો મળતી હોય, પણ આના કારણે જે કાર્બન ઉદ્ભવે છે એ ખૂબ સારું હોય છે આપણી જમીન માટે. એટલા માટે ખાસ જમીન સાથે છાણિયું ખાતર સારી રીતના મિક્સ થાય એ રીતના એકવાર ખેડ કરવાની છે. આ સિવાય જે ઘણા ખેડૂત મિત્રો અત્યારે જમીનનું ટેસ્ટિંગ, સોઇલ ટેસ્ટ કરાવતા હોય છે, તો ઘણા ખેડૂત મિત્રો એવો પ્રશ્ન હતો કે પીએચ જે છે એ સાત કરતાં વધારે આવે છે, આઠ આવે છે, અમુકને નવ આવે છે, કે જે સારવાળી જમીનો છે કે જ્યાં પીએચનું વધારે પ્રમાણ છે, સાર વધારે જમીનમાં છે, તો એ ખેડૂત મિત્રો જે છે જીપ્સમ જે આવે છે એનો ઉપયોગ કરી શકે છે. પાંચસો કિલો જેવું જીપ્સમ વીઘા દીઠ તમે આપી શકો છો. સો ટકા જીએસએફસીમાં મળી શકે છે, અથવા તો બીજી અમુક જે પ્રાઇવેટ કંપનીઓ છે એના જીપ્સમ તમને માર્કેટમાં એગ્રો સેન્ટર ઉપર મળી શકે છે. ત્યાં પૂછપરછ કરી, ત્યાં પૂછતાછ કરી અને તમે જીપ્સમ જે છે, જેમની જમીનની પીએચ વધારે છે, સાત ઉપર છે અને ક્ષારનું પ્રમાણ જમીનમાં વધારે છે, એ ખેડૂત મિત્રો ખાસ જીપ્સમનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે બેક્ટેરિયામાં જો વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે નાઇટ્રોજન માટે, ફોસ્ફરસ માટે કે પોટાશ માટે અલગ અલગ બેક્ટેરિયા માર્કેટની અંદર મળે છે. આપણે શું થાય છે કે પાક વાવેતર પછી ઘણા ખેડૂત મિત્રો પ્રવાહી સ્વરૂપમાં બેક્ટેરિયા આપે છે, ઘણા પાવડર સ્વરૂપમાં માટી સાથે મિક્સ કરીને આપણે ખેતરમાં ઉડાડી દઈએ અને ત્યારબાદ પાણી આપી દેતા હોઈએ, અથવા તો ભેજ હોય ત્યારે જમીનમાં ત્યારે આપણે ઉડાડતા હોઈએ છીએ. પણ હું માનું કે અત્યારે જો છાણિયું ખાતર આપો છો તો સારી વસ્તુ છે કે તમે એની સાથે જે બેક્ટેરિયા જે પાવડર સ્વરૂપના હોય છે મિક્સ કરી દો એકર દીઠ અને પછી છાણિયું ખાતર આપો છો તો સારો એવો ફાયદો થશે, કારણ કે જ્યારે તમારે પાકના વાવેતરનો સમય થશે ત્યારે બેક્ટેરિયા દ્વારા ઓલરેડી નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ છે કે પોટાશ છે એ પાકને અવેલેબલ થાય એ સ્વરૂપમાં એ બેક્ટેરિયા દ્વારા તૈયાર થઈ ગયું હોય છે, જેના કારણે આપણે એ અવસ્થાએ રાસાયણિક ખાતર જે હોય છે એનો ઉપયોગ ઓછો કરવાનો થાય છે. ઓછો ઉપયોગ આપણે એનો કરવો પડે છે, ખર્ચમાં ઘણો એવો ઘટાડો આપણે એ સમયે કરી શકીએ છીએ. તો વાત કરીએ કે એઝેટોબેક્ટર જે છે નાઇટ્રોજન માટે તમે અત્યારે એઝેટોબેક્ટર જે બેક્ટેરિયા માર્કેટમાં મળી જશે પાવડર સ્વરૂપમાં, એ તમે બેથી ત્રણ કિલો જેવા એક એકરે મિક્સ કરી શકો છો.
આ બેક્ટેરિયા છે ને પાછળથી પાક વાવેતર સમયે પણ તમે માટી સાથે આપી શકો છો, પિયતમાં બી પ્રવાહી સ્વરૂપમાં મળે તો એ પિયતમાં પણ આપી શકો છો. પણ અત્યારે છાણિયું ખાતર આપો છો તો એની સાથે સારું એવું છે કે એઝેટોબેક્ટર બેથી ત્રણ કિલો મિક્સ કરી અને એકર દીઠ તમે આપી દો તો સારામાં સારું રહેશે. હવે ફોસ્ફરસ માટે માર્કેટમાં ખાસ પીએસબી મળે છે કે ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા હોય છે, એ પણ બેથી ત્રણ કિલો જેવા એક એકર દીઠ તમે મિક્સ કરો, છાણિયું ખાતર જે આપો એની સાથે મિક્સ કરી અને આપી શકો છો. આ સિવાય પીએમબી કે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા જે આવે છે એ પણ બેથી ત્રણ કિલો જેવા એક એકરની છાણિયું ખાતર આપો છો એની સાથે મિક્સ કરી અને તમે આપી શકો છો. આના આપવાનો એક જ હેતુ છે કે ભાઈ અત્યારે તમે આપો છો છાણિયું ખાતર હશે, ઓર્ગેનિક છે, સારી વસ્તુ છે અને એના કારણે બેક્ટેરિયાનો ગ્રોથ એની અંદર સારો થશે અને બેક્ટેરિયા જે જમીનની અંદર અત્યારે નાઇટ્રોજન, ફોસ્ફરસ કે પોટાશ જે છે અનઅવેલેબલ સ્વરૂપમાં પડેલા હોય છે એને અવેલેબલ સ્વરૂપમાં એટલે કે દ્રાવ્ય સ્વરૂપમાં લાવે છે, જેથી જ્યારે પણ પાક વિકાસ પામે છે, વૃદ્ધિ વિકાસ થાય તો એને શોષણ કરવામાં સરળતા રહે અને આપણે પાછળથી રાસાયણિક જે ખાતરો છે એનો ઉપયોગ આપણે ઓછો કરવો પડે. એટલે ખાસ અત્યારે છાણિયું ખાતર આપો છો તો સાથે આ થોડોક એવો ખર્ચ બેક્ટેરિયા પાછળ પણ ખેડૂત મિત્રો કરે છે, તો આગળ જતાં રાસાયણિક ખાતર સો ટકા આપણે ઓછું ઉપયોગ કરવાનું થશે. એટલે દરેક ખેડૂત મિત્ર શક્ય હોય તો આનો ઉપયોગ અત્યારે છાણિયું ખાતર આપો તો એની સાથે કરવાનો આગ્રહ એક રાખવો જોઈએ. આ સિવાય ખાસ કે છાણિયું ખાતર જે પણ વાપરો છો સારું કોહવાયેલું વાપરવું અને સારવાળી જમીનમાં જીપ્સમનો ઉપયોગ કરવાનો બધા ખેડૂત મિત્રો આગ્રહ રાખવો. અને ખેડ કીધું એ પ્રમાણે કપાસની અંદર ઊંડી ખેડ રાખવી, મગફળી છે તો સીસરી ખેડ રાખી શકો, ત્યારબાદ સોયાબીન હોય તો એની અંદર પણ મધ્યમ ખેડ જેવી તમે કરી શકો છો. એની અંદર વધારે ઊંડી ખેડ નથી કરવાની, નહીં તો ઉગાવાનો પ્રશ્ન એમાં રહી શકે છે. એટલે ખાસ જમીનની તૈયારી માટે હાલ આગોતરા પગલાં રૂપે બહુ નાના એવા જ મુદ્દા છે જે તમે અત્યારે કરી શકો છો. ત્યારબાદ પછી આપણે આગળના વિડીયોમાં વાત કરીશું ભાઈ કોઈ પણ પાકમાં કયા પાકમાં કયું બિયારણ અત્યારે સારું છે, પાયાની અંદર કયું ખાતર આપણે એ સમયે આપી શકીએ છીએ. આ સિવાય ખાસ કે ગયા સિઝનમાં જે વાત કરી હતી કે ભાઈ કયા ખાતર સાથે કયું ખાતર મિક્સ કરી અને તમે આપી શકો છો, તો એનો પણ એક સંપૂર્ણ ચાર્ટ આપણે તૈયાર કર્યો છે. એ પણ ટૂંક સમયમાં આપણે વિડીયો દ્વારા અને આપણી વેબસાઇટ દ્વારા તમને માહિતી આપી દઈશું. બીજો કોઈ ખેતી લગતો હજી પ્રશ્ન રહેતો હોય તો સો ટકા એગ્રીબોન્ડના પૂછો પ્રશ્નમાં તમે જાણ કરી શકો છો. અને ખાસ આ આવતી ત્રીસ તારીખ આપણે અખાત્રીજ છે, તો એ દિવસે ખાસ agribond દ્વારા તમામ ખેડૂત મિત્રો માટે ખાસ સંદેશ છે જે આપણે આપણી એગ્રીબોન્ડની website W W dot agribond dot in ઉપર તમે જોઈ શકો છો. તો ખાસ ત્રીસ તારીખે એગ્રીબોન્ડની વેબસાઇટ વિઝિટ કરવાનું નહીં ભૂલતા. ધન્યવાદ.